દિવસે ને દિવસે અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે રોડ રસ્તા ઉપરના ગેરકાયદેસરના દબાણો દૂર કરવાની કાર્યવાહી પણ આ અકસ્માતને પગલે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ વડોદરા શહેરના છાણી અને નિઝામપુરા વિસ્તારના ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ શાખાની ટીમ ફરી એકવાર એક્શનમાં આવી છે અને ગેરકાયદેસર જે લારી ગલ્લાના દબાણ છે તેને દૂર કરવામાં આવ્યા હતા. તેના પર રોક લગાવવા માટે દબાણ શાખાની ટીમ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી રહી છે. ત્યારે ફરી એક વખત દબાણ શાખાની ટીમ નિઝામપુરા અને છાણી વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી રહી હતી, જેમાં ફતેગંજ પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી અને ફતેગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ દબાણ દૂર કરવાની પ્રક્રિયાને લઈને દબાણ શાખાના ઇન્સ્પેક્ટર દેવુભા ગોહિલે મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રીના આદેશ અનુસાર ફતેગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફની સાથે રહીને છાણી જગાતનાકા તથા તથા વોર્ડ એક અને વોર્ડ બેના ભાડા ક્લર્કને સાથે રાખીને છાણી જગાતનાકા સર્કલ તથા નિઝામપુરા ગામના બાજુમાં લારી ગલ્લાના દબાણો ઉઠાવ્યા. હાલમાં કામગીરી ચાલુ છે. ચાર ટ્રક જેવો સામાન જપ્ત કર્યો છે.